ઓ હવે લઈ જાન યાદ મારી હાચવીને, મારી મોહબ્બતને સંભાળી રાખજે. તારો વિશ્વાસ કર્યો હદથી વધારે, કુદરત જાણે હવે મળશું પાછા ક્યારે. તું મારી યાદમાં. ઓહો, ભગવાનના ભજન ગાતા હતા ને દાદા, તો એકેય મોબાઈલ ઊંચા નહોતા. આમ જો દસ પંદર જણા વિડીયો ઉતારે. આવું મને પહેલા કહેવાય ને, શરૂઆતથી જ લેસન આપણે આનું આપત. કલ તેરી યાદ ને હમેં બહોત સતાયા, કલ તેરી યાદ ને હમેં બહોત સતાયા, હમ સો નહીં પાએ કભી તકિયા ઉધર કિયા, કભી તકિયા ઉધર કિયા. હો એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી, મારી સંભાળ લેનારી જતી રે રહી. હવે ચાલુ છે. હા, ઓહો, ઓ હાલ આવું ના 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 ના.
બધાએ જે કોઈ બહાર ઉભેલા છે એમને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે. જે કોઈ બધાએ બહાર ઉભેલા છે એમને.
આજા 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 પ્યાર झूठा सही दुनिया को दिखाने आजा, प्यार झूठा सही दुनिया को दिखाने आजा, तू किसी और के मिलने के बहाने आजा। ઓ દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. આહા, આખા ગામને નડે દુનિયા ભાઈ. લોહીના આંસુ આંખો રડે છે, તું મારી યાદમાં રોજ મરતો રહ્યો. તને મને જુદા કરી કુદરત રડ્યો, હે તને મને જુદા કરી કુદરત રડ્યો. આહા, આવી જાઓ. આહા, બરાબર है. मिटाने से भी ना मिटेगी मेरी दास्तां, एक ऐसी लड़की थी. તમે બધા ઘરે નો વયા જાવ ને દાદા, એટલે જ મેં આ બધું બાકી રાખ્યું હતું. આ પણ આને અત્યારે કોઈ ખોલે એમ નથી દરવાજો. મારા રોમ કયા કર્મની દીધી રે સજા. એ ગાડી, એ ગાડી આવ્યો અનુભવ. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા મજા.
ઓ આદત પડી ગાંડી તને યાદ કરવાની, તારી મોહબ્બતમાં રડી રડી મરવાની.